હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ગુજ્જુ સ્ટાર બ્લોગ ચેનલમાં. હું છું રાહુલ અને આજે અમે આવી ગયા છીએ taranga અને આ જે જગ્યા છે એનું નામ છે તીર્થકર વન. અને તમે જોઈ શકો છો કે અહીંનો નજારો કેટલો સરસ છે અને અહીંયા આખું અમે બધી જગ્યાઓ ફરવાના છીએ. જ્યાં રોકાવાની જગ્યા કઈ છે એ પણ અમે તમને બતાવીશું. અને આ તમે જુઓ કે કેટલું મસ્ત કોઈ માતાજીની મૂર્તિ છે. મને નામ તો નથી ખબર, પણ તમને નામ ખબર હોય તો તમે કમેન્ટ કરજો. અને ઉપર વડ કેવું મસ્ત લાગે છે, શાયદ વડ જ છે. અને આ તમે સિંહ જોઈ શકો છો મિત્રો. આ સિંહ તો સાચો તો નથી લાગતો, ડુપ્લિકેટ જ છે. સાચો હોત તો કદાચ અહીંયા આપણે ઊભા પણ ના રહ્યા હોત. આગળ તમને બતાવું, આ તમે જોઈ શકો છો કે આ કેટલું મસ્ત દોરેલું છે, મતલબ કે એમનું ડિઝાઇન કરેલું છે, પથ્થરો ઉપર કોતરણી કરેલી છે. અહીંયા પણ આ ત્યાં સિંહનું આખું જે વન વિભાગનું એમને અમુક અલગ રીતે ડ્રોઈંગ કરેલું છે, પથ્થર ઉપર કોતરણી કરેલી છે. અને આગળ તમે જુઓ તો અહીંયા અહીંથી લુક તમને બહુ જ મસ્ત દેખાશે. ફોટોગ્રાફી વિડીયોગ્રાફી તમારે કરવી હોય તો અહીંથી તમે કરી શકો છો. ત્યાં એક સ્પાઈડરમેન પણ લગાવેલું છે, એ શાયદ સાચું નથી, ડુપ્લિકેટ લાગે છે. તો તમે કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આમને આમ અમારી સાથે આ વ્લોગમાં જોડાયેલા રહેજો. અમે બધી જ જગ્યા તમને એક એક કરીને બતાવીશું, અમારાથી બનતું ટોટલી માહિતી તમને આપીશું. ચાલો. હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો કે અહીંયા તમે 4-5 મિત્રો આવ્યા હોય અથવા કોઈ ફેમિલી સાથે હોય તો અહીંયા બેસવાની પણ સારી એવી સગવડ છે. તો તમે અહીંયા બેસીને ચા નાસ્તો બધું તમે કરી શકો છો. આજુબાજુનો તમે માહોલ જોઈ શકો છો કે કેટલું કુલ લાગી રહ્યું છે. અત્યારે તમને કદાચ પાછળથી વાદળ પણ ક્લાઉડ દેખાતા હશે, મસ્ત એકદમ આમ કલરફુલ દેખાતા હશે. તમે આ બધું જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ. મને તો અહીંયા બહુ જ મજા આવી. અમે 4 જણા ટોટલ આવેલા છીએ વિસનગરથી બાઇક લઈને.
અહીંનું લોકેશન શાયદ કિલોમીટર ગણવા જઈએ તો 50 કિલોમીટર આસપાસ થાય છે અને અહીંયા બહુ અમને મજા આવી રહી છે. તો અમે હાલ તો આ તમને લોકેશન બતાવી રહ્યા છીએ, આગળ જઈને બીજું પણ લોકેશન તમને બતાવીએ. બાકી મારું કહેવું તો એટલું છે કે મિત્રો, તમારું આખું સર્કલ લઈને આવો તો તમને બહુ જ મજા આવશે. અહીંયા સવારે વહેલા તમારે આવી જાઓ ને એટલે તમને ટાઈમિંગ બધું સારું એવું સચવાઈ જાય અને લોકેશનમાં પણ બહુ તમને મજા આવશે. ચા નાસ્તો કરવા પણ અહીંયા બહુ મસ્ત સુવિધા હોય છે. આ તમે હાલ ગાર્ડન જોઈ શકો છો, એ પણ અમે જસ્ટ હાલ સ્ટાર્ટિંગ જ કરેલું છે. અહીંયા જે બેસવા માટે પણ 4 લોકો વ્યવસ્થિત રીતે બેસી શકાય અને તમારી નાની મોટી મિટિંગ પણ અહીંયા થઈ જાય. તો મિત્રો, ચાલો આગળ તમને બીજું લોકેશન બતાવીએ. કેવું લાગ્યું દોસ્તો પાછળનું બેકગ્રાઉન્ડ? તો તમે અહીંયા જોઈ શકો છો કે તમે રીલ્સ બનાવવું હોય તો બી મસ્ત એવું બની શકે. છોકરીઓ હોય તો આમ આમ કરીને રીલ્સ બનાવે અથવા ફૂંદડી મારીને રીલ્સ બનાવે. જે ફૂંદડી મારેલું રીલ્સ બનાવેલું તમારે જોવું હોય તો કિશુ ગોસ્વામી વ્લોગ હિન્દી ચેનલ છે, એમાં જોઈ લેજો તમે. સેમ આ જ બેકગ્રાઉન્ડ છે અને સેમ આ જ જગ્યા છે. અમે જોડે જ વ્લોગ વિડીયો બનાવીએ છીએ, એમાં એમને ફૂંદડી મારીને બતાવેલું છે. મને ફાવતું નહીં, તમે એમાં જઈને જોઈ લેજો. બધું મસ્ત હરિયાળી હરિયાળી છે, એના લીધે બહુ જ આનંદ આવી રહ્યો છે. હાલ તો હું જે ફીલ કરી રહ્યો છું એ તો તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બાકી તમે આ જે જંગલનો વિભાગ જોઈ શકો છો કે આ જે હાલ પ્રાણી બતાવેલા છે ને આ એકદમ ડુપ્લિકેટ છે, પણ પહેલાં આવું બનતું હતું કે આ જે નજારો તમે જોઈ રહ્યા ને એ રિયલ નજારો હતો. તો હું તો અહીંયા આનંદ કરી રહ્યો છું. તમે જુઓ કે આખું ફરતો બેકગ્રાઉન્ડ તમે કેવું મસ્ત વાતાવરણ લાગી રહ્યું છે કે જે ગાર્ડન અહીંયા તમે એકવાર આવશો ને તો તમને બહુ જ મજા આવશે. તમે ફેમિલી સાથે તો એકવાર ચોક્કસ મુલાકાત કરજો. અને ચલો આગળ તમને આખું ગાર્ડન બતાવીએ. ચલો મારી સાથે સાથે આવો, તમે પણ આવો. વન કવચ, આ તમે જોઈ શકો છો કે અહીંયા ગેટ ઉપર વન કવચ લખેલું છે. એનો મતલબ કે આ આટલા વિભાગનું નામ વન કવચ કરીને હશે શાયદ, કે કાં તો એ ગેટનું નામ વન કવચ કરીને હશે. અહીંયા કેટલું હરિયાળું હરિયાળું છે, કંઈક નવું અલગ બનતું હોય ને એવું લાગી રહ્યું છે. કદાચ અહીંથી ઝાડ બીજી કોઈ જગ્યાએ તમારે વાવવા હોય ને તો તમને આપતા હશે, તો તમારે મુલાકાત કરવી હોય તો કરી લેવાની. ઝાડ જોઈતા હોય તો પૂછી લેવાનું કે આપતા હશે, કેમ કે એવું લાગી રહ્યું છે કે એક એક વૃક્ષ વાયેલા છે ત્યાં અંદર. અને આ તમે જોઈ શકો છો કે ઉપરનું વ્યૂઝ કેટલું નજારો મસ્ત સુપરહિટ લાગી રહ્યો છે.
तो दोस्तों जैसे कि आप देख सकते हो, फिलहाल यहाँ पे बैठे हैं और ये कुछ इस तरीके से डिजाइन किया है जैसे कि यहाँ पे इको साउंड आपको सुनने को मिलती होगी, है ना?
इको ज्यादा आ रहा है,
इको ज्यादा आ रहा है।
ગુજરાતીમાં બોલીએ તો પડઘા બહુ પડે છે અહીંયા.
हाँ, इको जैसा साउंड आ रहा है। और यहाँ पे भी बैठने की अच्छी जगह है, आसपास में पेड़ पौधे हैं, कोयल का और आपको आवाज आ रही है। मोर तो खैर सुना ही नहीं दिया एक भी।
नहीं, मोर तो कोई नहीं था। मोर क्या हो कि
मोर की तो कोई आवाज ही नहीं आई। और यहाँ पे कोई भी हमने एक भी नेचुरल प्राणी नहीं देखा है, जितने भी देखे वो सब कैसे थे?
डुप्लीकेट थे जो कि बनाए हुए। और जगह अच्छी है बहुत, पर गर्मियों में आप घूमने आओगे तो बहुत ही बेकार लगेगा शायद आपको, क्योंकि धूप भी ज़्यादा लगती है। और ठंड वाले मौसम में आना चाहो तो आ सकते हो। और फिलहाल हम जो आए बारिश के मौसम में आए हैं और राहुल भाई भी काफ़ी घूमा है। कैसी लगी जगह एक्सप्लोर की तो?
जगह तो बहुत अच्छी लगी है, क्योंकि जो घूमने के लिए तो वातावरण ठंडा है ना, इसलिए बहुत ज़्यादा मज़ा आ रहा है। हम लोग जो गर्मी में आए होते ना तो कभी के भाग गए होते, कब के भाग गए होते।
और यहाँ प्रॉब्लम ये होती है कि ऐसा हरियाली उसकी वजह से मच्छर बहुत काटते हैं, तो हो सके तो फुल बॉय पहन के आना, because आपको
मुझे पता था, इसलिए मैंने पहले से ही घर से फुल बॉय का ही मैंने टी शर्ट पहन के रखा है, क्योंकि मैं यहाँ 2 बार आया हूँ, इसलिए मुझे
मैं तो फर्स्ट टाइम आया हूँ। पहले आया था जब छोटा था, तब उतना नॉलेज भी नहीं था, चैनल भी नहीं थी। क्या छोड़ो वो सब बातें, फिलहाल आप एंजॉय कीजिए ये पूरा व्यू और देखते आगे एक्सप्लेन करते क्या है।
હેલો દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો જસ્ટ મીટિંગ કરવા માટે છે અને અત્યારે અમે એક મીટિંગ કરી લીધી, એ તમારી સાથે પણ અમે ડિસ્કસ કરીશું. જે અમે વિસનગરથી અહીંયા સુધી આવ્યા એ બાબતે અમારે વાત કરવાની છે. મતલબ કે અમે ત્યાંથી ઘરેથી અમે 7 વાગે નીકળ્યા હતા, એના પછી આ કિશનભાઈ એમને બધા વિસનગર હતા, તો અમે 7:25 યા 7:20 આસપાસ અમે વિસનગરથી નીકળ્યા હતા. જો કે બધો ખર્ચો જો તમારી સાથે ડિસ્કસ કરવાનો છું. તો ત્યાંથી આપણે પેટ્રોલ કેટલાનું પુરાવ્યું હતું વિસનગરથી?
હવે 300નું નખાયું બાઇક.
હા, અમારે બી 310 આસપાસ અમે અજયને બંને હતા, એમાં અમે પેટ્રોલ નખાવ્યું હતું. એના પછી અમે નીકળ્યા હતા સાથે સાથે, તો ખેરાલુ આવીને અમે ચા નાસ્તો બધું કર્યું હતું, ખમણ ના સાહેબ ગોટા હતા, ભજીયા ગોટાને નાસ્તો કર્યો હતો ચાની સાથે. એ બધું આજ 30 રૂપિયા આસપાસ તો બેઝિક જ છે. તમે ચાહે કોઈ બી તમારે મતલબ હિસાબે તમે નાસ્તો કરી શકો છો, તો કોઈ મોટી વાત નથી. ત્યાંથી બસ અમે અહીંયા આવ્યા છીએ. આ નજારો અમને બહુ જ સારો લાગ્યો. આના પહેલાંનું પણ તમે લોકેશન જોઈ લીધું હશે વિડીયોમાં, એ પણ અમને બહુ મજા આવી. પણ બસ ત્યાં અંદર જાઓ તો એટલું ધ્યાન રાખજો કે આખી બોયડો શર્ટ અથવા ટી શર્ટ પહેરી જજો, કેમ કે મચ્છર કરડ્યા હતા ને ભણા, તમને કરડ્યા હતા ને, બસ મચ્છરનો બહુ ત્રાસ હતો. બાકી ત્યાં મજા આવે એવું હતું, પણ મચ્છરના ત્રાસથી અમે ત્યાંથી નીકળી જવું પડ્યું.
અને વરસાદ છે ને એના લીધે
હા, એના લીધે વધારે મચ્છર છે અને વરસાદના લીધે બાકી ઠંડુ રહ્યું. બાકી આપણે ઉનાળામાં આવ્યો
ફરવાની બહુ મજા આવી. ફેમિલી તમે આવો તો અહીં જમવાની પણ વ્યવસ્થા હોય જ છે, ભોજનાલય
પેલું બ્રિજની વાત કરતો હતો ને, તો જયરાજ પેલે બ્રિજ હતો ને સાહેબ, હા, એ જ હતો ને, બરાબર એ જ હતો. ત્યાં કોઈ છોકરી લોકો ડાન્સ કરી રહ્યા છે તો અમે એવું તો કહી શકતા નથી, કેમ કે અમને આવડતું નથી. આગળ જોઈએ ભોજનાલય બધું ત્યાં છે સુવિધા. અમારે પણ હજી જમવાનું બાકી છે, તો તમને એ પણ અમે બતાવીશું. ને આમનો માહોલ તો બહુ જ અનુકૂળ આવે છે. બોલો કિશનભાઈ, બીજું કંઈ તમારા હિસાબે કંઈ બાકી હોય તો?
બસ તમે એકવાર જરૂરથી ફરજો ને, ફરવાની ઉંમર એટલે ફરી જ લેવું જોઈએ આમ તો.
આમ તો ખર્ચો તો કશું ના કહેવાય, શું કહેવાય?
કંઈ ના કહેવાય ને. આપણે ગુજરાતમાં તો એટલી બધી ફરવાની જગ્યાઓ છે કે તમે બ્લોગમાં પણ જોઈએ છે અને અમે પણ એક્સપ્લેન કરતા જ રહીએ છીએ આવી બધી જગ્યાઓ.
સાચી વાત.
તો તમારે આવવું હોય તો લોકેશન અમે ડિસ્ક્રિપ્શનમાં ટેગ કરી દઈશું, taranga temple. તો એ જૈન મંદિર છે બુદ્ધ ભગવાનનું, તો ત્યાં દર્શન પણ થઈ જશે અને આવું જંગલમાં તમને રહેવાનો એક મોકો પણ મળે.
વધી રહ્યા છે.
તો આ બધી બાબતો છે જેનું તમારે ધ્યાન રાખીને આવવું હોય તો આવી શકો છો, પણ મચ્છર બહુ કરડે એનું ખાસ ધ્યાન રાખજો.
આ જયરાજભાઈ કંઈક ટેબલ વિશે કહેતા હતા કે અહીંના લોકોને સજેશન આપો.
જયરાજભાઈ, શું થયું? શું થયું ટેબલમાં?
તમે ટેબલનું હમણાં વાત કરી હતી મિત્રો સાથે.
ટેબલ થોડુંક નાનું પડે આમ. ટેબલ થોડુંક ઊંચું હોય ને તો આમ હાથ મૂકીને બેસતા ફાવે.
અચ્છા,
બીજું કઈ નહીં.
સાચી વાત.
એટલે હાઈટ આમ વધારે હોય તો સારું, તો આપણે આમ ડિસ્કશન કરતા થોડું ઈઝી રહે.
હા, હાઈટ થોડીક વધારે હોય તો આપણને આ રીતે થોડું કમ્ફર્ટેબલ રહે, ઇઝી રહે. બાકી તો બહુ સારું છે
અને આગળ પેલા લોકેશન ઉપર જવાના છીએ, ત્યાંનું પણ તમને વ્યૂ બતાવીશું કેવું છે.
ત્યાંનું, તમે જોઈ શકો છો ત્યાંનું લોકેશન.
અને રાહુલભાઈ બહુ જ મસ્ત રીતે તમને એક્સપ્લેન કરશે એ જગ્યા વિશે.
ના બસ અમે તો આ શરૂઆત તમારા જોડેથી, તમે હિન્દીમાં બોલો છો એને અમે કન્વર્ટ જ કરીએ છીએ.
ના ના, સારું છે ને યાર, મારાથી તમે ઇન્સ્પાયર થયા, મને બહુ ગમ્યું.
ના ના, બોલી તો શકાતું નથી કેમ કે બ્રેક પડે 6 મહિના જેવું થઈ ગયું.
ના ના, એ તો થાય, કન્ટિન્યુ કરો તો બધું નીકળે.
આ બસ બહુ અંદરથી શબ્દો તો આવતા નથી, એટલે હવે છેલ્લા 5 દિવસથી તો કન્ટિન્યુ જ વિડીયો શૂટ કરી રહ્યા છીએ, તો અમે ટ્રાય તો કરી રહ્યા છીએ.
કન્ટિન્યુ.
તો મિત્રો આમ જ અમને સપોર્ટ કરજો, અમારી આ ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારા બ્લોગને આગળ સુધી નિહાળજો. તો અહીંયા અમારી આ મિટિંગ પતી ગઈ, જે ખર્ચાની મિટિંગ હતી બધી એ બધી અમે ડિસ્કસ કરી લીધું. અને મારા પહેલાં તો બે નાના નાના મોટા મોટા બાળકો તો ત્યાં રાઉન્ડ રાઉન્ડમાં ફરવા જતા જ રહે છે. અને હું એટલું જ કહેવા માગું છું કે અહીંયા તમે સિંગલ લોકો ફરવા આવો તો બી વાંધો નહીં, ફ્રેન્ડ સર્કલમાં આવો તો બી વાંધો નહીં, અને વધુમાં વધુ મજા તો જો તમે પરણેલા હોય ને તમારા બાળકો હોય ને તો અહીંયા જોર મજા આવશે. કેમ કે આમના બાળકો તો ના કહી શકું, મીડિયમ બાળકો છે, એ કેવી મજા લઈ રહ્યા છે તમે જોઈ શકો છો. કેટલો ફેસ ઉપર કેટલી મસ્ત સ્માઇલ આવી રહી છે. આજે રેગ્યુલર એ કામ કરતા હશે એના કરતાં એ બધું તો એ ભૂલી જ ગયા હશે અને અત્યારે કેટલો એન્જોય કરી રહ્યા છે. અને આગળ મિત્રો તમે જુઓ તો નાના બાળકનો લપસણી ખાવા માટે પણ છે, ત્યાંથી ચડીને અહીંથી લપસી શકાય છે. અને અહીંયા કોઈ મોટું બાળક હોય તો એમાંથી પણ લપસણી ખાઈ શકે છે.
આમાં તો વાગે યાર.
અને બીજી વસ્તુ અહીંયા બહુ મજા આવે એવું છે કે અહીંયા આપણે પણ હોઈએ તો આ હિંચકા ખાઈ શકીએ છીએ. હું તમને હિંચકો ખાઈને બતાવી દઉં કે કેવી મજા આવે છે. અરે મિત્રો આ બાજુમાં પણ આ રીતે લપસણી છે, ત્યાંથી પણ લપસી શકાય છે. હું તો ટ્રાય નહીં કરું કેમ કે મને બહુ બીક લાગે છે. અને અહીંયા તમે આ જોઈ શકો છો લાઈવ કે આવી રીતે તમે આનંદ લઈ શકો છો, તમારા નાના બાળકો હોય.
પણ અહીંયા થયું શું ખબર, આ રબર હતું ને તૂટી ગયું, એટલે આ સીધું વાગે.
હા બરોબર,
આમ તો ના વાગે.
તમે કપલ લઈને આવ્યા હોય તો બી તમે જો બે માણસો હોય તો બી આ રીતે મજા લઈ શકો છો, જેમ આ લોકો આનંદ લઈ રહ્યા છે.
આમ ના વાગે, બાકી આમ વાગે.
અમે તો 4 મિત્રો સાથે, તમે કપલ નથી, હું એ જ કહી, હવે તમે કપલ નથી પણ તમે આપણે 4 મિત્રો આવી રહ્યા છે તો એ પણ બે બે મિત્રો આ રીતે આનંદ લઈ શકે છે.
અમે ક્યાં કપલ છીએ યાર. આ કપલ લાગ્યું, આ કપલ લાગ્યું તમને, આ કપલ લાગ્યું. હા, અચ્છા, હા, ફ્રેન્ડ કહો તમે, ફ્રેન્ડ.
હા, ફ્રેન્ડ લોકો છે, આ આવી રીતે આનંદ કરી શકે છે.
અચ્છા, કપલ બાકી આપણે યાર નસીબમાં છે જ નહીં આપણે કપલ.
આ સાચી વાત, આમને તો પરણેલા છે તો બી આવું જુઠ્ઠું બોલી રહ્યો.
તો જોયું તમે બૈરું હોય નહીં 10
ખોટું ખોટું કે છે.
તમે આગળ જોઈ શકો છો અહીંયા કંઈક હશે પણ કોઈ કારણસર અહીંયાથી હટાવેલું છે.
વર્ષ. કપલ લાગ્યું તમે આમ હરખું કરો ભાઈ, મને ઉતારવા દો.
આ કંઈક હિંચકો જ હશે અહીંયા, કોઈ એ રીતે સેટિંગ કરેલું હોય છે. અને અહીંયા ભાઈ આવી જાઓ, આપણે આ સમજાવી દઈએ આ કઈ રીતે આપણે સ્ટાર્ટ કરાવીએ.
હા, બેહો બેહો, હું આવું જ છું.
એકલાને તો મજા નહીં આવે.
આમાં કેવું હોય, આ રીતે બેસવાનું હોય સામ સામે, અને અહીં તમારે કંઈ ડિસ્કશન કરવું હોય તો કરી શકો.
હા, પણ આમ બીક લાગે એવું ને, પણ પડી નહીં શકે, પડી નહીં જવાય, કેમ કે સારી ક્વોલિટી સારી છે
બીક લાગે પણ ચાલે,
હું શું પકડવા પડે તો
એટલે સારી રીતે આનંદ લઈ શકીએ.
થોડી બીક લાગશે આમ તમને, કેમ કે આપણે રોજ બેસવાનું નહીં ને યાર.
થોડી બીક લાગે. હા, વાત સાચી યાર.
હા, એટલા માટે આમ કંઈ નહીં,
આમ કેવું લાગે, રોજ તમે મ્યુઝિક વર્ક કરતા હતા એના કરતા આ એક દિવસમાં તો તમે શાયદ ભૂલી ગયા હશો સવારથી અત્યાર સુધી.
ખુશ આમ. હા, જેમ ફ્રેશ હોય કામનું કંટાળા હોય આમ માનસિક રીતે તો બધું આમ ફ્રેશ થઈ જાય, મગજ રિફ્રેશ થઈ જાય બધું.
હા, આ ટોટલી વાતાવરણ જોઈને રિફ્રેશ થઈ ગયા હશો.
હા, એ જ.
અમે પણ એડિટિંગ ને બધું કરતા હતા, અહીંયા આવ્યા પછી આમ બધું સવારથી ભૂલી જ ગયા હતા કે શું અમે કામ કરતા હતા, કેમ કે બહુ જ ફરવું જરૂરી છે યાર, ફરવું બહુ જરૂરી છે.
હા, એટલે આમ ફરવું જરૂરી છે જીવનમાં. હમ.
આ આપણે આગળ જોઈ લઈએ કે અહીંયા શું છે. અહીંયા બેસાય એવું તો નથી, નાના બાળકો હોય તો અહીંથી સામે બેસીને આ રીતે આનંદ લઈ શકે છે.
આવું જયરાજ ના લો, બેસી જા
એની બીક લાગે.
ભૂખ તો અમને પણ લાગેલી છે, અહીંયા કંઈક હશે પણ કાઢી નાખેલું છે. આ નાના બાળકને અહીંયા બેસીને આ રીતે મજા લઈ શકે છે. અહીંયા બેસીને સ્પ્રિંગ સારી છે, એનાથી નાનું બાળક હોય, બીવાતું હોય તો અહીંયા બેસાડી શકાય. એના પછી એક બાઇક મસ્ત છે જે અમે પણ બેસી શકીએ, મોટા લોકો પણ, જે ક્વોલિટી સારી છે. અહીંયા બાઇક ઉપર બેસીને પણ તમે આનંદ લઈ શકો છો. નાનું બાળક હોય તો એને બહુ મજા આવે, સ્પ્રિંગ એને હિંચકા જેવું લાગે, એનાથી એને બહુ આનંદ આવતો છે. આગળ જુઓ તો એનાથી પણ બહુ નાનું બાળક હોય તો અહીંયા લપસણી થઈ શકે છે કે જે લોકો એકદમ નાના બાળકો લઈને આવ્યા હોય તો એથી સ્મૂથલી એ લપસી શકે અને એમને વાગે પણ નહીં. અહીંયા પણ સારી એવી જગ્યા છે બાળકોને બેસવા માટે, મોટા તો શાયદ ના બેસી શકે.
બહાર આવી, બહાર આવી ગયો.
અને આગળ જોઈએ તો આ કંઈક આ ગેમ જેવું છે, સુડોકુ કંઈક એ રીતે કંઈક ગેમ આવતી હતી, ખબર નથી. અને અહીંયા નાના બાળકને બેસાડીને આનંદ આપી શકાય. ત્યારબાદ આ બધું તમે જો અહીંયા કોઈ વેફર કે કંઈ પડીકા લઈને આવ્યો હોય ને તો એક કચરો મહેરબાની કરીને અહીંયા નાખજો, એટલે અહીંના પબ્લિકને અથવા કોઈ બીજું લોકો ફરવા આવે તો એમને તકલીફ ના થાય. અને હંમેશા આપણે કોઈ બી સારી જગ્યાએ ફરવા જઈએ તો કચરો કોઈ દિવસ બહાર નાખવો નહીં. અહીંયા ડસ્ટબિન આજુબાજુ આપેલા જ હોય છે, તો એ રીતે તમે ડસ્ટબિનનો ઉપયોગ કરજો.
આપણે પેલું પતાવી દે હું તો જઈને બેસી
તો ચલો આગળ આપણે કંઈક બતાવીએ. આ પણ અહીંયા દોરીથી ઉપર ચડવાનું કંઈક છે, પણ આ રેગ્યુલર યુઝ થતું હોય એવું લાગતું નથી, અથવા કોઈ કારણસર નીકળી ગયું છે, નહીં તો બાકી બાળકોને આમાં બહુ જ મજા આવે. એનાથી આગળ જઈએ તો આ હિંચકો છે, અહીંયા પણ બેસાડીને બતાવી દો, પણ આ પલળેલો છે, તમે જોઈ શકો. અહીંયાથી પણ મસ્ત આનંદ આવે એવું છે. અને આ હિંચકામાં પણ નાના મોટા દરેક માણસો બેસી શકે છે. એ રબડનું છે અહીંયા, એટલે બહુ મજા આવે એવી રીતે છે. તો બસ અહીંયા આ ડિપાર્ટમેન્ટ મતલબ કે અહીંનું તીર્થવન કરીને કંઈક નામ હતું, એ અહીંયા આ એન્ડિંગ થાય છે. અમે ત્યાંથી ફરી લીધું અને આજે અમે ત્યાંથી તમને પૂછ્યું હતું ને કે આ સ્પાઈડરમેન સાચું છે કે નકલી છે, એ આ નકલી જ છે. આ બસ અહીંયા એન્ડિંગ થાય છે. આ તીર્થકર વન કરીને આ હતું જે અમે આખું ફરી લીધું. અહીંયા આખે આખું તીર્થવન ફરતા ફરતા મતલબ કે જુઓ ને અડધો કલાક ઉપર, મતલબ કે કલાક દોઢ કલાક જેવું તો થઈ જ ગયું છે. અને અહીંયા ત્યાં આગળ જતા હતા ને તો ત્યાં મચ્છર બહુ કરતા હતા, એ તો તમને કહી દીધું. તો ચલો મિત્રો, અહીંથી અમે આગળ જઈશું અને હવે થોડું જમી લઈશું, કેમ કે બહુ ભૂખ લાગી ગઈ છે. તો મળીએ જમ્યા પછી વાત કરીએ. Bye bye. મિત્રો, આ લોકેશન પણ અલગ બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. અહીંયા બ્રિજ જેવું બનાવેલું છે. વાતાવરણ તો કેટલું મસ્ત લાગે છે. તમે અહીંયા કોઈ સોંગનું શૂટિંગ લઈને આવો ને તો અહીંયા બહુ મસ્ત શૂટિંગ થાય, અને કોઈ પ્રી વેડિંગ માટે શૂટ કરવા માટે આવો તો બી સારું લોકેશન છે. ફોટોગ્રાફી માટે પણ બહુ બેસ્ટ લોકેશન છે. અહીંયા તમે પાછળ જોઈ શકો છો, ત્યાં પાણી શાયદ હશે, પણ અત્યારે પાણી કંઈ ભરેલું નથી. સાવ ચોમાસા જેવું ફૂલ વરસાદ કે એવું કંઈ આવેલું હોત ને તો અહીંયા પાણી ભરાઈ ગયું હોત. એના પાછળ પણ બ્લુ કલર, મતલબ કે વાદળી કલરનું જે ટેબલ ને બધું દેખાય છે ને, ત્યાં તો મિટિંગ કરવાની બહુ મજા આવે. એના આગળ પણ કંઈક મૂકેલું છે ત્યાં બેસવા માટેનું સ્ટેન્ડ ને બધું છે. તો બાકી અહીંયા લોકેશન તો તમે જુઓ યાર, કેટલું બહુ સુપર ફાઇન લાગી રહ્યું છે. અને ત્યાં પણ એક છત્રી જેવું કંઈક છે, ત્યાં હમણાં આપણે કોઈ ફેમિલી લઈને આવ્યો હોય ને તો ત્યાં નાસ્તો બાસ્તો લઈને આવ્યો હોય અથવા કંઈક જમવું હોય ને તમારે, તો નાનો મોટો પ્રોગ્રામ ત્યાં થઈ શકે છે. અને અહીંયા લોકેશન બહુ જ સારું છે, તો તમે અહીંયા પ્લીઝ આવજો ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવા માટે. મને તો બહુ જ ગમ્યું છે. ઓકે મિત્રો, તો અમે જ્યાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, તીર્થ વન કરીને કંઈક હતું, તીર્થકર વન, એ અહીંયા જ્યાંથી અમે સ્ટાર્ટ કરી હતી ત્યાંથી અમે એન્ડિંગ કરી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો કે અમે સ્ટાર્ટિંગમાં સિંહને બતાવ્યો હતો, આ સિંહ તમે જોઈ શકો છો. બસ અહીંયા આખું ફરીને આવ્યા ત્યાંથી કલાકથી દોઢ કલાક થયો અને બહુ જ મજા આવી. અહીંયા અમારો આ તીર્થકર વનનો વ્લોગ અહીંયા પૂરો થાય છે મિત્રો. ઓકે, તો મળીએ બીજા વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
હવે ભણા ફોટો લઈ લેજે આખો આવડે તું ઉપર હું ચાલુ પાડી દઉં.